પડતર માંગણીઓને લઈ આરોગ્ય કર્મીઓ હડતાળ ઉપર છે, ત્યારે બનાસકાંઠાના 742 કર્મચારીઓને નોટિસ ફટકારી ફરજ ઉપર હાજર થવાની તાકીદ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા પડતર માંગણીઓને લઈ અચોક્કસ મુદતની હડતાળ પાડવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના 1314 આરોગ્ય કર્મીઓ જોડાયા હતા. જોકે આરોગ્ય કર્મચારીઓની હડતાળથી આરોગ્ય સેવા ઉપર અસર વર્તાતા આરોગ્ય વિભાગ દ્વારા હડતાળ ઉપર ઉતરેલા કર્મચારીઓને સર્વિસ બ્રેકની નોટિસો ફટકારવામાં આવી હતી, જેને લઈ નવા કર્મચારીઓ ફરજ ઉપર હાજર થઈ ગયા હતા. જોકે જૂના કર્મચારીઓ હજી પણ હડતાળ ઉપર છે, જેથી હડતાળ ઉપર રહેલા 742 કર્મીઓને નોટિસ ફટકારી તાકીદ કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લામાં 1314 કર્મચારી હડતાલ પર હતા, જેમને સર્વિસ બ્રેકની નોટિસ આપવામાં આવેલ હતી. તે નોટિસને આધારે જે નવા જોડાયેલા કર્મચારીઓ હતા, જેને 5 વર્ષ પૂર્ણ થયેલ હતા, તેવા કેટલાક કર્મચારીઓ હાજર થઈ ગયેલા છે અને હાલ ફરજ બજાવવાની શરૂ કરી દીધેલ છે. તે બાદ જે જૂના કર્મચારીઓ હતા તે 742 કર્મચારીઓ હજુ પણ હડતાલ પર ગયેલ છે. તેમને વધુ તાકીદ કરવામાં આવેલી છે. નોટિસ એ બાદ આપીને એમને તાકીદ કરવામાં આવેલ છે. વધુ શિક્ષાત્મક કાર્યવાહી એમને સામે હાથ ન ધરવી પડે એ માટે તાકીદ કરવામાં આવેલી છે.
લોકોને તકલીફ ના પડે એ માટેની શું વ્યવસ્થા કરી?
લોકોને તકલીફ ના પડે તે માટે આઉટસોર્સિંગ સ્ટાફ છે તથા સાથે સાથે બીજો જે સ્ટાફ છે, સીએચઓ છે અને કરાર આધારિત જે કર્મચારીઓ છે એમના પાસેથી કામગીરી લેવામાં આવી રહી છે.
બનાસકાંઠા જિલ્લાના 742 આરોગ્ય કર્મચારીઓ પણ આ હડતાળમાં જોડાતા આરોગ્ય સેવા કથળી છે, ત્યારે તંત્ર દ્વારા કરાર આધારિત કર્મચારીઓ થકી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવી હોવાનો દાવો આરોગ્ય વિભાગે કર્યો હતો.